નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં હાહાકાર મચાવી દેનાર NEET પેપર લીકના મામલે સીબીઆઈ દ્વારા આજરોજ ચાર આરોપીઓને ગોધરા કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરવામાં આવી હતી.
એક તરફ NEET પેપર લીક કૌભાંડ મામલે સીબીઆઈએ પોતાની તપાસ તેજ કરી છે, ત્યારે આજે સીબીઆઈ દ્વારા ચાર આરોપીઓના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. આ રિમાન્ડ અરજી ઉપર ગોધરા કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટ દ્વારા આની સુનાવણી આવતીકાલ ઉપર ઠેલવવામાં આવી છે. ગોધરા ચીફ કોર્ટે ચાર આરોપીઓની રિમાન્ડ માટેની અરજીની સુનાવણી કરી, જેમાં સીબીઆઈ દ્વારા ઝડપી પડાયેલા આરિફ વોરા, તુષાર ભટ્ટ, વિભોર આનંદ અને પરસોત્તમ શર્માના ચાર દિવસના રિમાન્ડની માંગ કોર્ટ સમક્ષ કરવામાં આવી હતી. ગોધરા ચીફ કોર્ટમાં આ ચાર આરોપીઓની રિમાન્ડ અરજી ઉપર આવતીકાલે વધુ સુનાવણી થનાર છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરા શહેરના જય જલારામ સ્કૂલમાં બહુચર્ચિત નીટ પરીક્ષા કેસ મામલે સીબીઆઈની તપાસ શરૂ થઈ હતી, જેમાં નીટ પ્રકરણમાં સંડોવાયેલા પાંચ આરોપી પૈકી ચાર આરોપીઓના રિમાન્ડની માંગ પણ કરવામાં આવી હતી. ગોધરા શહેરમાં જય જલારામ સ્કૂલમાં નીટની પરીક્ષાની જે લીક થઈ તેમાં ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈ દ્વારા સોળ વિદ્યાર્થીઓ પૈકી ગુજરાતના છ વિદ્યાર્થીઓના નિવેદન સાથે વાલીઓ અને આ કેસના સાક્ષીઓ તેમજ ઝડપાયેલા આરોપીઓ સાથેના સંપર્કમાં આવેલા અન્ય ઈસમો તેમજ જય જલારામ સ્કૂલના માલિક દીક્ષિત પટેલની મોડી રાત સુધી પૂછપરછ કરવામાં આવી હતી. ગોધરા શહેરમાં જય જલારામ સ્કૂલમાં જે રીતે નીટ પરીક્ષાનું પેપર લીક થયું અને એને લઈને સર્કિટ હાઉસમાં સીબીઆઈ દ્વારા જે લોકોની પૂછપરછ કરવામાં આવી છે તેમાંથી મહત્વની કડીઓ પણ પ્રાપ્ત થઈ છે. Bureau report, Nation Plus News, Godhra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.